સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. પીએમ મોદીએ સિંદૂરનો છોડ વાવ્યો. પીએમ નરેન્દ્ર મોદીએ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પીએમ નિવાસસ્થાનના બગીચામાં સિંદૂરનો છોડ વાવ્યો હતો. પીએમએ ટ્વિટર પર લખ્યું, 1971ના યુદ્ધમાં હિંમત અને બહાદુરીનું અદ્ભુત ઉદાહરણ સ્થાપિત કરનાર કચ્છની બહાદુર માતાઓ અને બહેનોએ તાજેતરમાં મારી ગુજરાત મુલાકાત દરમિયાન મને સિંદૂરનો છોડ ભેટમાં આપ્યો હતો. આજે મને આ છોડ રોપવાનો લહાવો મળ્યો છે. આ છોડ દેશની મહિલા શક્તિની બહાદુરી અને પ્રેરણાનું મજબૂત પ્રતીક રહેશે. ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસમાં સતત વધારો. ગુજરાતમાં કોરોના ત્રાસ વધી રહ્યો છે. હવે રાજ્યમાં કુલ 508 એક્ટિવ કેસ નોંધાઈ ચૂક્યા છે. 18 દર્દીઓ હોસ્પિટલમાં છે. 490 દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. 78 દર્દીઓને હોસ્પિટલમાંથી રજા મળી છે. રાજકોટમાં વધુ 7 કોરોનાના કેસ નોંધાયા છે. રાજકોટમાં કુલ કેસની સંખ્યા 68 થઈ છે. 43 એક્ટિવ કેસ છે. દેશમાં કોરોનાના સૌથી વધુ કેસમાં ગુજરાત ત્રીજા સ્થાને છે. અત્યાર સુધી કોરોનાને કારણે 3 મહિલાના મોત થયા છે. વિશ્વ પર્યાવરણ દિવસે સીએમ દાદાએ સિંદૂરનું વૃક્ષ વાવ્યું. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે અમદાવાદમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે મનપાના પ્લોટમાં સિંદૂર વૃક્ષનું વૃક્ષારોપણ કર્યું હતું. તે દિવસે સીએમ દાદાએ 40 લાખ વૃક્ષો વાવવાના મિશન ફોર મિલિયન ટ્રી સંકલ્પનો પણ શુભારંભ કરાવ્યો હતો. સિંદૂર વનથી દાદાએ આ મિશનની શરૂઆત કરાવી હતી. સિંદૂર વનમાં 551 જેટલા સિંદૂર વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવશે. આવું દેખાઈ રહ્યું છે રામ મંદિરમાં રામનું દરબાર. ગઈકાલે ભગવાન રામની નગરી અયોધ્યામાં રામ મંદિરમાં રામ દરબાર અને અન્ય 7 મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામ મંદિરમાં બિરાજમાન રામ અને દરબારની એક તસવીર સામે આવી છે, જેમાં મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ, માતા જાનકી અને હનુમાનજીની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની હાજરીમાં પ્રતિષ્ઠાપન વિધિ કરાઈ હતી. હાથશાળ અને હસ્તકલાને જીઆઈ ટેગ મળ્યા. સંખેડાનું ફર્નિચર, કચ્છની એમ્બ્રોડરી, ટાંગલિયા શાલ, સુરતનું જરીકામ, જામનગરી બાંધણી, કચ્છની શાલ, પાટણના પટોળા, વરલીની ચિત્રકળા, પીઠોરા, માતાની પછેડી, કચ્છની રોગન ક્રાફ્ટ, કચ્છની બાંધણી, ઘરચોળો, ગુજરાત સુફ ભરતકામ, અમદાવાદના સોદાગરી બ્લોક પ્રિન્ટ, સુરતની સાડેલી ક્રાફ્ટ, ભરૂચની સુજની અને કચ્છની અજરખ જેવી હાથશાળ અને હસ્તકલાના કુલ 28 ઉત્પાદનોને રાજ્ય સરકારે જીઆઈ ટેગ આપ્યો. મોરોક્કોમાં બકરી ઈદની કુરબાની પર રોક. મુસ્લિમ દેશ મોરોક્કોમાં ઈદ ઉલ અઝહા પહેલા સરકારના એક નિર્ણયને કારણે મોટો વિવાદ થયો છે. મોરોક્કોના કિંગ મોહમ્મદ છઠ્ઠાએ એવો હુકમ કર્યો છે કે આ વર્ષે બકરી ઈદને દિવસે કોઈએ કુરબાની આપવી નહીં. આ સાથે જ તેમણે દેશભરમાં બકરાઓને શોધવા માટે દરોડા પડાવ્યા છે. આર્થિક અને પર્યાવરણના કારણો આગળ કરીને રાજાએ કુરબાની ઇસ્લામિક પરંપરા રદ કરવા હુકમ કર્યો છે.
સુરતના વેપારીએ રામ મંદિરમાં સોનાના દાગીના દાનમાં આપ્યા. રામ મંદિરમાં બીજા ભાગની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી. આ પ્રસંગે સુરતના વેપારીએ રામ મંદિરને સોના ચાંદીના હીરાજડિત આભૂષણો તેમજ ભગવાનના શસ્ત્રોની ભેટ આપી હતી. માહિતી મુજબ દાનમાં મળેલા અન્ય ઘરેણામાં 1000 કેરેટનો હીરો, 30 કિલો ચાંદી, 300 ગ્રામ સોનું, 300 કેરેટ રૂબીથી બનેલા 11 મુગટનો પણ સમાવેશ થાય છે. હાર, બુટ્ટી, તિલક, ધનુષ્ય અને તીર પણ છે. આગામી 7 દિવસ વરસાદની આગાહી. હવામાન વિભાગ મુજબ દક્ષિણ ગુજરાત પર અપર એરસાયક્લોનિક સર્ક્યુલેશન પ્રવર્તી રહ્યું છે, તેથી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ આવી શકે. માછીમારોને દરિયો ના ખેડવા માટે સૂચના છે. ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરાઈ છે. દેશની વાત કરીએ તો અસમ, મેઘાલય, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં વરસાદનું એલર્ટ જાહેર છે. આવનાર 24 કલાકોમાં સિક્કિમ અને પૂર્વ ભારતમાં ભારે વરસાદની આશંકા છે. ગુજરાતમાં પણ અમુક વિસ્તારોમાં વરસાદ પડે તેવી શક્યતા છે. રેશનિંગનો શંકાસ્પદ જથ્થો ઝડપાયો. અમરેલીના ડેડાણ ગામેથી રેશનિંગનો ઘઉં અને ચોખા સહિતનો શંકાસ્પદ જથ્થો ઝડપાયો હતો. ખાંભા મામલતદાર સ્ટાફે 250 કિલો ઘઉં અને 644 કિલો ચોખાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પકડાયેલ ગેરકાયદેસર રેશનિંગનો જથ્થો સંગ્રહ કરી જૂનાગઢ જિલ્લાના વિસાવદર ખાતે મોકલવામાં આવતો હોવાનું ઇન્ચાર્જ મામલતદારે જણાવ્યું હતું. બાતમીને આધારે ધારી એસડીએમ દ્વારા આ જથ્થો પકડવા સૂચના આપવામાં આવી હતી. અમદાવાદમાં એક દિવસમાં કોરોનાના વધુ 70 કેસ. રાજ્યમાં કોરોનાના કેસોની સંખ્યા વધી રહી છે. અમદાવાદ શહેરમાં 70 જેટલા કેસ નોંધાયા છે. આંકડાઓ અનુસાર 31 લોકોને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં કુલ 471 જેટલા કોરોનાના કેસ નોંધાયા છે, જેમાં હાલમાં 320 જેટલા એક્ટિવ કેસ છે. 150 લોકોને ડિસ્ચાર્જ આપવામાં આવ્યો છે, જ્યારે 3 લોકોના મૃત્યુ થયા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલના ડોક્ટર કોરોના સંક્રમિત થયા છે. દાહોદ આંગણવાડીમાં ગંભીર બેદરકારી. દાહોદ જિલ્લામાં આવેલી આંગણવાડીઓમાં ગંભીર બેદરકારી સામે આવી છે. રાબડાળ 4 આંગણવાડી કેન્દ્રમાં જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરા ચૌહાણે આકસ્મિક મુલાકાત લીધી હતી. આ દરમિયાન કેન્દ્રમાં સ્વચ્છતાનો સંપૂર્ણ અભાવ જોવા મળ્યો હતો. સવારના 11:30 વાગ્યા સુધી બાળકોને નાસ્તો આપવામાં આવ્યો નહોતો. 3થી 6 વર્ષના બાળકોની હાજરી નોંધાઈ નહોતી. શૈક્ષણિક પ્રવૃત્તિઓ થતી નહોતી. કાર્યકર બહેનોને છૂટા કરી દેવામાં આવ્યા છે. હેડ કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાયો. મોરબીથી વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો છે. મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ હિતેશ મકવાણા 2.5 લાખની લાંચ લેતા ઝડપાયો હતો. એસીબીની ટીમ દ્વારા તેને મોરબીના વિસીપરા વિસ્તારમાં આવેલા એસીબી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો અને તેની સામે ગુનો નોંધીને પોલીસે આગળની કાર્યવાહી કરી છે. કોઈ અધિકારી હેડ કોન્સ્ટેબલ સાથે સામેલ છે કે કેમ તે દિશામાં પણ તપાસ કરવામાં આવશે.
બકરી ઈદના વિડીયો શેર કર્યા તો થશે કાર્યવાહી. બકરી ઈદના તહેવારને લઈ દક્ષિણ દિલ્હી પોલીસે એડવાઇઝરી જાહેર કરી લોકોને અપીલ કરી છે કે તહેવાર આધ્યાત્મિક બાબત છે, તેનો દેખાડો કરશો નહીં. જો બકરી ઈદના દિવસે બકરીના બલિદાનના વિડીયો કે ફોટો સોશિયલ મીડિયામાં શેર કે અપલોડ કરવામાં આવશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આપી છે. તેમજ પ્રાણીઓને સુરક્ષિત રાખવા માટે ફક્ત નિર્ધારિત સ્થળોએ કુરબાની આપવા સૂચન કર્યું. અર્જુન મોઢવાડિયાનો રાહુલ ગાંધીને ટોણો. કોંગ્રેસના પૂર્વ નેતા અને ભાજપના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ ફરી એકવાર રાહુલ ગાંધીને ટોણો માર્યો છે. તેઓએ કહ્યું છે કે ઘોડે સવારને જ ખબર નથી કે કયા ઘોડા પર સવાર છે, ઘોડાની ઓળખ નથી અને હારે તો ઘોડાને દોષ આપે છે. રાહુલ ગાંધીએ કોંગ્રેસના કાર્યકરોનું અપમાન કર્યું છે. કાર્યકરોને લગ્ન અને લંગડા ઘોડા કહેવું તે યોગ્ય નથી, આ કાર્યકરોનું અપમાન છે. ઓવર સ્પીડે વાહન ચલાવશો તો ઈ મેમો આવશે. જો તમે હવે ઓવરસ્પીડે વાહન ચલાવશો તો ઈ મેમો આવશે. જી હા, સુરતમાં ટ્રાફિક પોલીસે 31 સ્પીડ ગન અપગ્રેડ કરી છે. નિયમ ભંગ કરતા મિનિટોમાં વાહન માલિકના ફોનમાં ઈ ચલણ પહોંચી જશે. રાજ્ય સરકારે ફાળવેલી 31 સ્પીડ ગન અપગ્રેડ કરી પોલીસ આખા સુરતમાં ઓવરસ્પીડ વાહનો ચલાવનાર સામે દંડની ઝુંબેશ ચલાવશે. આ અંગે ટ્રાફિક પોલીસ માટે ગન ઓપરેટિંગ તાલીમ શિબિરનું આયોજન કરાયું હતું. દેશમાં કોરોનાના કેસ 4300 ને પાર અને 44 લોકોના મોત. દેશમાં કોરોના ચેપગ્રસ્ત લોકોની સંખ્યા ઝડપથી વધી રહી છે. દેશમાં સક્રિય કોરોના કેસની સંખ્યા હવે 4300 થઈ ગઈ છે, જ્યારે 44 દર્દીઓના મોત થયા છે. કેરળમાં સૌથી વધુ 1313 સક્રિય કેસ છે, જ્યારે મહારાષ્ટ્ર 510 દર્દીઓ સાથે બીજા ક્રમે છે. 27 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં કોરોનાના કેસ મળી આવ્યા છે. જો કે અત્યાર સુધી 9 રાજ્યોમાં કોઈ કોરોના દર્દી મળ્યો નથી. આરસીબી એ વળતરની જાહેરાત કરી. આઈપીએલ ફ્રેન્ચાઇઝ રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર એટલે કે આરસીબી એ એક મોટી જાહેરાત કરી છે. આરસીબી એ ભાગદોડમાં જીવ ગુમાવનારાઓના પરિવારોને 10 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે. ઘાયલો માટે આરસીબી કેર ફંડ બનાવવાની પણ જાહેરાત કરી છે. બુધવારે બેંગલુરુના ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં આરસીબીની જીતની ઉજવણી કરવામાં આવી રહી હતી. આ દરમિયાન સ્ટેડિયમની બહાર ભેગા થયેલા ચાહકોમાં ભાગદોડ મચી ગઈ, જેમાં 11 લોકોના મોત નીપજ્યા હતા. શું મુખ્યમંત્રી રાજીનામું આપશે? બેંગલુરુ ઘટના અંગે ભાજપના પ્રવક્તા સંબિત પાત્રાએ કહ્યું, કોંગ્રેસ સરકાર સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે. શું મુખ્યમંત્રી સિદ્ધારમૈયા રાજીનામું આપશે? આ કાર્યક્રમને કોણે મંજૂરી આપી? લોકો મરી રહ્યા હતા ત્યારે પણ આ કાર્યક્રમ કેમ ચાલુ રહ્યો? સૌથી મોટો પ્રશ્ન એ છે કે રાહુલ ગાંધી ક્યાં છે? શું તેઓ તેમના નેતાઓ પાસેથી જવાબ માંગશે? સરકાર માટે પ્રચાર મહત્વપૂર્ણ હતો, ભીડની સલામતી નહીં.
યુએસએમાં 12 દેશોના પ્રવેશ પર પ્રતિબંધ. ટ્રમ્પ સરકારે 12 દેશોના લોકોના અમેરિકામાં પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે. આ દેશોમાં Afghanistan, Myanmar, Chad, Republic of Congo, Equatorial Guinea, Eritrea, Haiti, Iran, Libya, Somalia, Sudan અને યમન સામેલ છે. 7 વધુ દેશો છે જેમના નાગરિકો પર આંશિક મુસાફરી પ્રતિબંધ મુકાયો છે, જેમાં Burundi, Cuba, Laos, Sierra Leone, Togo, Turkmenistan અને વેનેઝુએલા સામેલ છે. આ પ્રતિબંધ 9 જૂનથી લાગુ થશે.